સુરતની ઉકાઈ નહેર મરામત માટે હવે બંધ નહીં રખાય. સિંચાઈ સમિતિની બેઠકમાં નહેર બંધ ન રાખવાનો નિર્ણય. અગાઉ 90 દિવસ નહેર મરામત માટે બંધ રાખવાની જાહેરાત કરાઈ હતી. ખેડૂત આગેવાને સિંચાઈ સમિતિના નિર્ણયને આવકાર્યો. અતિવૃષ્ટિથી પાકને નુકસાન થતા ખેડૂતોએ નહેર બંધ કરવાનો વિરોધ કર્યો હતો. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ખેતરો પાણીથી લબાલબ છે. સિંચાઈ વિભાગના અધિક્ષક એસબી દેશમુખને ગાંધીનગરનું તેડું. 7 નવેમ્બરના સિંચાઈ સલાહકાર સમિતિની મિટિંગમાં સત્તાવાર જાહેરાત. સલાહકાર સમિતિની બેઠકમાં શિયાળામાં નહેર બંધ રાખવા પર ચર્ચા થશે. 2 દિવસ પૂર્વે નાયબ મુખ્યમંત્રીએ ખેડૂતો સાથે મુલાકાત કરી હતી. હર્ષ સંઘવીએ કેનાલ બંધથી નુકસાની અંગે ખેડૂતો સાથે વાત કરી હતી.
આ વર્ષે જે કાકરાપાર જમણા કાંઠા નહેર જે 90 દિવસ બંધ રહેવાની છે, આ બંધ જો રહેશે તો આ વર્ષે માવઠાના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે અને આવનાર 90 દિવસ પણ જ્યાં નહેર બંધ રહેશે સાપેક્ષે ઉનાળુ પાક અને શેરડી અને ખાસ કરીને શાકભાજીના પાકોને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે. એના અનુસંધાનમાં સરકાર છે લાગણી ખાસ કરીને ખેડૂતોની સમજી છે અને આગામી 7મી તારીખે પિયત સલાહકાર સમિતિની મિટિંગ બોલાવવાનું નક્કી થયું છે. તો ચોક્કસ ખેડૂતોને આશા છે કે આવનારી 7મી તારીખે જે 90 દિવસ નહેર બંધ રહેવાની છે એના માટે યોગ્ય નિર્ણય થશે.